કેમ છો મિત્રો? આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ગરીપરા, એક ઉર્સમાં જવાનું છે, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે ગરીપરા અને પાછળ આપણી પાછળ દરગાહ છે. મિત્રો, ચંદલ શરીફ પૂરું થઈ ગયું છે અને આપણી પાછળ છે દરગાહ, તમે જોઈ શકો. તો મિત્રો, અમે બેહવા આવ્યા છે ઘડીક અને અહીંયા અમારી પાછળ છે તળાવ ને તળાવની પાળી અમે બેઠા છીએ બધા. તો તમારું શું કેવું? મિત્રો, આ તળાવની પાળી છે અને આની પાછળ તળાવ છે. અમે અહીંયા બધા બેઠા હતા. તો મિત્રો, આપણી પાછળ છે દરગાહ ને અહીંયા કરદોળિયા અને પરમાર પરિવારના અહીંયા પીર છે અને એનું નામ કડવા પીર છે અને એ ગરીપરામાં છે મિત્રો. તો મિત્રો, આ છે તળાવ. તો મિત્રો, આપણી પાછળ છે તળાવ ગરીપરાનું. મિત્રો, હવે આપણે જઈએ છીએ દરગાહ તરફ. તો મિત્રો, બૈરાની નિયાત ચાલુ થઈ ગઈ છે અને આપણે આંબાના ટાટા છીએ, બેઠા છીએ. મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને પાછું આપણે તળાવ જોવા જવાનું છે. તો તમને દેખાડું પાછું તળાવ. મસ્ત મજાનું તળાવ છે ગરીપરામાં.
તો મિત્રો, હવે આપણે જોવાનું છે આપણા ઘરે ત્રાપજ. મિત્રો, આપણે ચાર સાડા ચારે આવી ગયા હતા ગરીબપુરાથી અને આપણે આવ્યા છીએ આટો મારવા અને આપણે આટો મારવા આવ્યા છીએ રોડ તરફ, કે કેમ કે કાલે દિવાળી છે તો આપણે આટો મારવા નીકળ્યા હતા. કેમ છો મિત્રો? આજે આપણે ગયા હતા ગરીબપુરા, આપણે ઉરુસમાં ગયા હતા અને કાલે દિવાળી છે, તો કાલે આપણે દિવાળીનો અલગથી બ્લોગ બનાવશું. તો આજનો અમારો બ્લોગ ગમાવે તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમે વીડિયો જુઓ તો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો.